ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બધાને જય જોગણીમાં. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો બધા એન્ડ સુધી જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો મારા થોડા વ્યુઅર્સ વધે અને હાઈપ કરતા આવડતું હોય તો લાઈક કરી અને હાઈપ કરજો. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી બધા જોતા રહેજો. તો અમારા ગામના ખૂબસૂરત નજારા હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. અને આજ તો આવી જશે કાબર. અમારું આને કાબર કહીએ છીએ, તમે બધા શું કહેશો ગાઈસ? તો કોમેન્ટ કરીને કહી દેજો. જુઓ, ચોખા નાખવા પડશે, જેમ કે પત્રો પર કશું નહીં. રાતે વરસાદ આવ્યો તો તે ધોવાઈ ગયું. એ પપ્પાએ રોટલી તો નાખી હે, પણ ચોખા નાખવા પડશે. તો ગાઈસ, વાદળો આવી ગયો છે અને કાલે તો એવો વરસાદ પડ્યો, એવો વરસાદ પડ્યો. કાલે એટલી ગરમી હતી, બહુ ગરમી હતી, તો વરસાદ પડ્યો, તો સારું કર્યું વરસાદ પડી ગયો. તો જુઓ ગાઈસ, વાદળો તો અત્યારે ઠંડુ વાતાવરણ તો થઈ ગયું છે. અને તો આટલા કુંડું લાવીને મૂકી દીધું આના પર, એંગલ ઉપર. જો, એક ફૂલ ખીલી ગયું છે, કેમ કે વરસાદનું પાણી પડે ને એટલા માટે વય મૂકીશ. તો મારો મસ્ત બધો ખાસો બધો ખીલી જશે, જોઈ લે. અને આજે જો ગુલાબી મસ્ત ફૂલ ખીલી જશે અને એક ફૂલ હોય ખીલીશ. અરે, મસ્ત મજાના બે ફૂલ ખીલ્યો, એકમાં બે ફૂલ ખીલ્યો. કળી તો એક જ છે, પણ ફૂલ બે ખીલ્યો. મસ્ત મસ્ત, હા, મસ્ત. જો, મસ્ત ખીલી ગયું, મસ્ત લાગે હે. તો જય માતાજી ગાઈસ, તો જમવાનું થઈ જશે અને ચાલો બધા ઘર જમવા. તો આજ તો હું બનાવ્યું છે ગાઈસ, જોઈ લો. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, આજ તો બનાવ્યો છે કારેલો. કાલે કંકોરો બનાવ્યો હતો અને આજ કારેલો બનાવ્યો છે. પત્તા પેલી ગરમ હા બરાહે અને રોટલી બનાવીશ. તો આજ તો શાકની રોટલી બનાવીશ. રોજ રોજ બનાવવાનું, દાળ ભાત આમ કાલ પમદાર તો બનાવવાના છે. તો શાક રોટલી બનાવીશ ગાઈસ. તો ચલો બધા જમવા. અને હજી જમવાવાળા તો આવ્યા નહીં. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, વરસાદ પડી ગયો હમણાં થોડી વાર પહેલાં, પણ મોંઘી જઈ હતી, મોંઘી જઈ હતી. વરસાદ પડી ગયો, જુઓ, પોણી પોણી થઈ ગયું છે. અને વાદળો કેવો દૂર દૂર લાગે છે. અને પેલું વાદળું શું લાગે છે? એકદમ એકદમ રૂનો ઢગલો હોય ને એવું લાગે છે આ વાદળું. અંદરમાં કેમેરો જોખો પર શકું, નકર ઉપર બહાર તો કેટલું ધોળું ધપ લાગે.
તો ગાઈસ, પોપટ લેબરા પર બોલે તે. આ સુરજ દાદાનો તડકો થવામાં પડે છે. સુરજ દાદા દેખો, આ વાદળનો કલર જેવો થઈ ગયો છે. અને તડકો એ કાઢી નાખ્યો. બે હાલ તો વરસાદ પડ્યો હોય ને, બે હાલ તડકો. ગાઈસ, થોડી વાર પહેલાં તો વરસાદ હતો અને થોડી વાર પહેલાં તો હાલ હાલ તડકો કાઢી દીધો છે. તડકો હાલ હાલ થઈ ગયો. તો જો ગાઈસ, મસ્ત વાતાવરણ મસ્ત દેખાય કે વરસાદ અંધારી હો, પણ તડકામાં વરસાદ આવે છે. ફરફણ ચાલુ થઈ જઈએ અને નીચે ઉતરી કૂતરું માં બેહવા જાય. આ જો રસ્તો કેવો છે, એકદમ ખરાબ રસ્તો, એકદમ ખરાબ છે ગાઈસ. રોડ શાણ બને છે. વરસાદ થોડો થોડો ચાલુ થયો. તો ગાઈસ, તો ગાડી તો વરસાદમાં છે પલળી છે. હાથ અડારા એવું નહીં, પાણીના સોટા સોટા થઈ ગયા. તો ગાઈસ, ચોકમાં તો કોઈ નહીં, ખાલી ખમ ચોક થઈ ગયું. અને આટલા ખાડો કરે હજુ શું લાગે, લાઈન નાખી નવી સાધન વાળા ના આગળ. તો પાછો વાદળો આવી જશે અને વરસાદ ચાલુ થઈ જશે. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે વરસાદ અત્યારે આવ્યો, કાલે અત્યારે આવ્યો હતો. હું કાલે એટલો વિડીયો લીધો હતો અને આજે વિડીયો લીધો હતો. થોડો થોડો ચાલુ થઈ ગયો છે વરસાદ. તો કઈ તો ખૂબસૂરત વાતાવરણ થઈ ગયું છે અને આગા આગા પોપટ બોલે લેબરો પર. લેબરા પર કેટલા બધા પોપટ બોલે છે. અને આટલા એક એની ચકલી આવીને બેઠી. લેલ્યું અલો કોક કહેવાય મને કોગલો. પોપટ કેટલા બોલે અને વાતાવરણ તો શું પેન્ટિંગ કર્યું હોય એવું થઈ જઈશ. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધા આવજો. જય જોગણીમાં.